Ahmedabad શહેરમાં ભારે વરસાદના કારણે શાહવાડી અને નારોલ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયું, જેના લીધે રસ્તાઓ, સોસાયટીઓ અને ઘરોમાં પાણી ઘૂસી જતા સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરી નારોલ ગામ અને આસપાસના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો અને રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે નબળી ડ્રેનેજ વ્યવસ્થા અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પૂરતી પ્રી મોન્સૂન કામગીરી ન કરવાથી આ સમસ્યા દર વર્ષે ઊભી થાય છે. તો Ahmedabad ના ખોખરા વિસ્તારમાં ભારે વરસાદને કારણે રસ્તાઓ અને સોસાયટીમાં વરસાદી પાણી ભરાયું છે, જેના લીધે અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયું છે. આ સ્થિતિએ સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દર વર્ષે ચોમાસામાં ખોખરામાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે, પરંતુ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ મુદ્દે કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી.
ગુજરાત હાર્વેસ્ટિંગ સર્વોદય નગરમાં આવીએ છીએ. અમે પૂરતો ટેક્સ જે સરકાર અમને આપે છે ટેક્સ ભરીએ છીએ. અમારે જે જે બધું અમારે ભરવાનું આવતું હોય અમે બધું ભરી રહીએ છીએ. તેમ છતાં અમને આ બધી ગંદકીમાં રહેવું પડે છે. સરકાર તરફથી કે પછી અહીંના એએમસી તરફથી અમને કોઈ મદદ મળતી નથી ને એટલી બધી અમે ફરિયાદો કરવા છતાં એ લોકો પૂરતું અમારું ધ્યાન આપતા નથી. અમે એટલા હદે થાકી છે કે ચોમાસાના સમયે અમે પોતે જાતે માનસિક રીતે બી બીમાર પડી જઈએ છીએ અને આર્થિક રીતે બી હેરાન થઈ જઈએ છીએ. અને આનો કોઈ નિકાલ આજ સુધી અમે ઘણી બધી ફરિયાદ કરી પણ કોઈ કશા ધ્યાન આપવામાં માંગતા જ નથી.
હા, ભરાઈ જાય છે અને હેરાન પણ થઈએ છીએ કેટલાય લાંબા ટાઈમથી. શું ચાલીસ ચાલીસ વર્ષથી આનો હજી કોઈ નિકાલ આવ્યો નથી.